ઓડિશાના તિતિલાગઢમાં માલગાડીના ત્રણ ડબ્બા પાટા પરથી ઉતર્યા, કોઈ જાનહાનિ નહીં. ઓડિશાના તિતિલાગઢ યાર્ડમાં ગઈકાલે રાત્રે 8:30 વાગ્યે રાયપુર જતા માલગાડીના ત્રણ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. ટ્રેનમાં સિમેન્ટ પ્લાન્ટ માટે લાલ માટી ભરેલી હતી. સંભાલપુરના ડિવિઝનલ રેલવે મેનેજર ડીઆરએમ તુષારકાંત પાંડેએ જણાવ્યું કે ટ્રેન લાઇન 8 પરથી નીકળતી વખતે આ ઘટના બની. તેમણે વધુમાં જણાવ્યું કે મુખ્ય લાઇન તરત જ પુનઃસ્થાપિત કરવામાં આવી હતી, જેથી મુસાફરોને કોઈ મુશ્કેલી ન પડે. ઘટના બાદ પૂર્વ કોસ્ટ રેલવેના અધિકારીઓ અને સંભાલપુર ડીઆરએમ સ્થળ પર પહોંચ્યા અને બચાવ કાર્ય શરૂ કર્યું. તેમણે જણાવ્યું કે મુખ્ય લાઇન પર તમામ પેસેન્જર ટ્રેનો સામાન્ય રીતે ચાલી રહી છે. બાકી તમામ ડબ્બાઓને ટ્રેક પરથી હટાવી દેવામાં આવ્યા છે, સિવાયના ત્રણ ડબ્બા જે પાટા પરથી ઉતરી ગયા હતા. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. કેરેજ અને વેગન CM W વિભાગની અકસ્માત રાહત ટીમ સ્થળ પર પહોંચી ગઈ છે અને ડબ્બાઓને ઝડપથી પુનઃસ્થાપિત કરવા માટે કાર્ય કરી રહી છે. ઉપરાંત સંબલપુર ડીઆરએમ તુષારકાંત પાંડેએ જણાવ્યું કે ઉપરની લાઇન સાફ છે અને અસરગ્રસ્ત નીચેની લાઇનને જલ્દીથી સાફ કરવામાં આવશે. આ ઘટના બાદ રેલવે અધિકારીઓએ તપાસ શરૂ કરી છે કે કેવી રીતે આ ડબ્બાઓને પુનઃસ્થાપિત કરી શકાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓને કેવી રીતે ટાળી શકાય. આ ઘટનાને કારણે મુસાફરોને કોઈ મોટી અસરો થઈ નથી, કારણ કે મુખ્ય લાઇન ઝડપથી પુનઃસ્થાપિત કરવામાં આવી.